હાસોટના વમલેશ્વર ગામ ખાતે નર્મદા પરિક્રમવાસીઓએ ભારે હંગામો મચાવ્યો હતો.
સમસ્ત નર્મદા પરિક્રમાના યાત્રીઓ ગુજરાત સરકારને અલ્ટિમેટ આપે છે કે આવતા યાત્રીઓ નર્મદા પરિક્રમામાં જે સાધુ સંત યાત્રીઓ છે એના નાવને બહાને શોષણ આઈને પ્રશાસન ના કરે. જય શ્રી રામ, નર્મદે હર.
નર્મદે હર.
ભરૂચના હાસોટના વમલેશ્વર ગામ ખાતે નર્મદા પરિક્રમવાસીઓએ હંગામો મચાવ્યો હતો. સંગમ સ્થળ ખાતે સુવિધા ન હોવાના આક્ષેપ વચ્ચે તેઓએ હોળીઘાટની બુકિંગ ઓફિસમાં હંગામો મચાવતા દોડધામ મચી જવા પામી હતી. પાવન સલીલા મા નર્મદા નદીની પરિક્રમામાં વધુ એક વિવાદ સામે આવ્યો છે. નર્મદા સંગમ સ્થાન અને હાંસોટ તાલુકાના વમલેશ્વર હોળીઘાટ ખાતે સુવિધાઓના મુદ્દે તેમજ હોળીમાં દિવસના બદલે રાત્રિએ લઈ જવા મુદ્દે લક્ઝરી બસ અને બાઇક સહિત પગપાળા આવેલા 100થી વધુ પરિક્રમવાસીઓએ ભારે હંગામો મચાવ્યો હતો. રહેવા, જમવા તેમજ અન્ય પ્રાથમિક સુવિધા અપાતી ન હોવાના પણ આક્ષેપ સાથે પરિક્રમવાસીઓએ હંગામો કર્યો હતો. આ વચ્ચે દહેજ જેટી તરફ પાણી ઓછું હોવા સાથે દરિયાઈ પવન વધુ હોવાથી તંત્રની સૂચના બાદ હોળી દિવસના બદલે રાત્રિના સમય લઈ જવા અવારનવાર હોવાનું સામે આવતા જ પરિક્રમવાસીઓનો ગુસ્સો આસમાને પહોંચ્યો હતો અને હોળી ઘાટની બુકિંગ ઓફિસમાં પણ ભારે હંગામો મચાવ્યો હતો, જ્યાં મહિલા કર્મચારી સહિત અન્ય એક કર્મચારીએ પણ ધક્કે ચડાવ્યા હતા. આ વચ્ચે વહીવટી તંત્ર દ્વારા પણ દરિયાઈ પવન ઓછો થયો હોવાની જાણ થતાં તમામ પરિક્રમવાસીઓને હોડીમાં બેસાડી નર્મદા સંગમ સ્થાન પાર કરાવવા માટે મોકલી આપવામાં આવ્યા હતા. આ અંગે વમલેશ્વર ગામ આગેવાન કૌશિક પટેલે પણ કહ્યું હતું કે 100 જેટલા પરિક્રમવાસીઓ એકત્ર થઈ ગયા હતા અને પ્રાથમિક સુવિધાઓના મુદ્દે રજૂઆતો કરી હતી. આ વચ્ચે હોડીમાં દરિયાઈ પવન અને સામે કિનારે પાણી ઓછું હોવાનું સામે આવ્યા બાદ તેઓએ ઉગ્ર રજૂઆત કરી હતી. જોકે ત્યારબાદ તંત્ર દ્વારા દરિયાઈ પવનનું જોર ઘટ્યું હોવાનું જણાવતા તમામને સંગમ સ્થળ પાર કરાવવા માટે મોકલી આપવામાં આવ્યા હતા.
તમે મૂર્ખા ના બનાવો. આપણે સંત છીએ. 3થી 4 દિવસથી તમે અહીં રાખ્યા છો. 700, 800, 1500, 2800 ના ટિકિટ કાઢીને તમે બધા અહીં યાત્રીઓને હાઈજેક કરો છો. બસો સંખ્યા થશે તો જ જશે. 4 દિવસથી માતા, બહેનો, છોકરા, છોકરીઓ છે. આ બધાને પીવા માટે ચા બરાબર નહીં, કોઈ સગવડ નહીં હાલતા અને બોલીએ તો કે 200 300 થશે તો જશે.
પાણી બી નહીં પીવાનું.
પીવાનું પાણી પણ સારું નથી. અને ગુજરાત ગવર્મેન્ટ ભારતીય જનતા પાર્ટીની સરસમાં સરસ વ્યવસ્થા કર્યો છે, લેકિન અહીંના જે પ્રશાસન છે, પ્રશાસનની એ બી અનદેખી છે, જેના લીધે સાધુ સંત યાત્રીઓને આત્મદુઃખ થાય છે. એ માટે સમસ્ત નર્મદા પરિક્રમાના યાત્રીઓ ગુજરાત સરકારને અલ્ટિમેટ આપે છે કે આવતા યાત્રીઓ નર્મદા પરિક્રમામાં જે સાધુ સંત યાત્રીઓ છે એના નાવને બહાને શોષણ આઈને પ્રશાસન ના કરે. જય શ્રી રામ, નર્મદે હર.
નર્મદે હર. નર્મદે હર. आदमी भी नहीं आया अभी कोई एक बच्चा।